Hey guys, welcome back. Ramesh Bhai Jordaar તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું સાપુતારા, ગુજરાત કી આંખો કા તારા એટલે કે સાપુતારામાં હું છું અત્યારે. મિત્રો, અહીંયા મેં હોટલ રાખી છે એકદમ સસ્તા ભાવમાં અને અહીંયા થોડા કન્ડિશન પણ છે, તમને બતાવીશ. એની પહેલાં મારું હોટલ કેવું છે એ તમને બતાવી દઉં છું. અને હોટલનું નામ જે મિત્રો છે વૈશાલી હોટેલ. તો જો મને એક મસ્ત મજાનો, જો અહીંથી એક મસ્તીના ઝાડવા બાળવા બધું દેખાય છે. અને આ છે મારું ડબલ બેડનું બેડ, ચાર્જરની સુવિધા છે, સિંગલ બેડ છે. મિત્રો, આ રૂમ મેં કેટલામાં રાખ્યો છે આગળ તમને વિડીયોમાં બતાવીશ. એની પહેલાં તમને બતાવી દઉં છું. આ એનું વોશરૂમ એકદમ ક્લીન અને હાઇજેનિક છે અને હાથ ધોવા માટે ગેંડી પણ ઉપલબ્ધ છે. તો આ છે મારું નાનો એવો રૂમ, એટલે નાનો એવો ને બહુ વિશાળ રૂમ છે. ટીવી પણ આપ્યું છે, તો તમે મેચ વગેરે બધું જોઈ શકો છો. અને અહીંયા આપ્યું છે એક મસ્તીનું મિરર. તો આ મારું બેગ પડ્યું છે અને નાનું બેગ પેક લઈને હું જવાનો છું અત્યારે બ્લોગિંગ કરવા, બરોબર? તો ચાર્જિંગ ને બધું થઈ ગયું છે. અને હોટલ બહારથી કેવી છે અને શું પ્રોસેસ રહેશે બુક કરવા માટે એ પણ તમને આગળ જણાવવાનું છું. એની પહેલાં તમે આપણી ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. મિત્રો, તમારે હોટલમાં જ તમારે અંદર ખાણીપીણી ઓર્ડર કરવું હોય, એટલે કે ચા, કોફી, બોર્નવિટા વગેરે તમારે ઓર્ડર કરવું હોય તો ચાના માત્ર 25 રૂપિયા છે, કોફીના 30 રૂપિયા છે, બોર્નવિટા 30 રૂપિયા છે. એટલે અલગ અલગ અહીંયા તમને નાસ્તો વગેરે તમને મળી જશે. પોહા 60 રૂપિયા છે. એટલે કે ઓન the spot તમને અહીંયા રૂમ ઉપર તમને નાસ્તો, ચા, પાણી વગેરે મળી જશે. તો આ એનો છે રેટ. તો મિત્રો, બારેથી હોટલ તમને કંઈક આ પ્રકારની દેખાવા મળશે. તો અહીંયા ઘણા બધા રૂમ અવેલેબલ છે અને એમનું પાર્કિંગ પણ ઘણું બધું વિશાળ છે. જો તમે પ્રાઇવેટ કાર લઈને આવો છો, બાઇક લઈને આવો છો, તો આરામથી તમે અહીંયાથી આરામથી પાર્કિંગ તમે કરી શકો છો. જો, અને સામેની સાઈડ પણ પાર્કિંગ છે, ત્યાં પણ તમે પાર્ક કરી શકો છો. મિત્રો, હોટલનો જે ચેક ઇન ટાઈમ છે એ સવારે 10 વાગે છે અને ચેકઆઉટ ટાઈમ પણ સેમ બીજા દિવસે તમારે ચેકઆઉટ 10 વાગે કરવાનું રહેશે સવારે. અને પ્લસ ગરમ પાણીની સુવિધા તમને મળી જશે સવારે 7 વાગ્યાથી સવારે 9 વાગ્યા સુધી, એટલે કે 2 કલાક તમને ગરમ પાણીની સુવિધા તમને મળી જશે. અને પ્લસ અહીંયા જનરેટરની સુવિધા પણ ઉપલબ્ધ છે, એટલે કે રાત્રે દિવસે લાઇટ જાય તો જનરેટર, એટલે કે તમારી સાથે નાનું બાળક હોય તો એ ગરમીમાં હેરાન ના થાય. પહેલી વાત તો અહીંયા ગરમી એવું છે નહીં, તો એકદમ ટાઢું વાતાવરણ છે, એટલે તમે ટી શર્ટને ઉપર શર્ટ પહેરી લીધું તો જનરેટરની સુવિધા પણ બહુ સરસ છે અહીંયા. અને મિત્રો, મેં જે અત્યારે જે રૂમ રાખ્યો હતો એનો પ્રાઇસ છે માત્ર ને માત્ર ને માત્ર 800 રૂપિયા. એટલે મેં થોડીક રિક્વેસ્ટ કરી, બાર્ગેનિંગ કર્યું, એટલે મને 800 રૂપિયા પર ડે, એટલે કે એક દિવસના 800 રૂપિયા કરીને 2 દિવસના 1600 રૂપિયામાં મને અહીંયા રૂમ મળી ગયો છે. એટલે 2 દિવસ ઝક્કાસ હું સાપુતારા ઘૂમીને તમારા માટે મસ્ત બ્લોગ ઇન્ફોર્મેશન વાળો વીડિયો લઈને આવીશ. આના સિવાયની અહીંયા ઘણી બધી હોટલો છે, જો તમારે જાતે અહીંયા આવીને બુક કરવું હોય તો તમે બુક કરી શકો છો. ચોમાસામાં અહીંયા સિઝન બેસી જાય છે, એટલે કે તમારે ઓનલાઈન તમારી સાઇટ ઉપર બુક કરીને આવવું હોય તો ઘણી બધી વેબસાઇટો છે અને અહીંયા ટેન્ટ પણ અવેલેબલ છે, ટેન્ટ સિટી વગેરે. તો એ બધું તમારે એનો આનંદ ઉઠાવવો હોય તો તમે અહીંયા ડાયરેક્ટ આવીને કોન્ટેક્ટ કરી શકો છો, તો ઓનલાઈન તમને કોન્ટેક્ટ મળી જશે. આ વીડિયો તમને માહિતીપૂર્વક લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વીડિયો લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કરીને બતાવજો આ વીડિયો તમે ક્યાંથી જોવો છો. ચાલો આપણે સાપુતારા નેક્સ્ટ વિડીયોમાં મળશું.